તળાજાના ગ્રામ્ય વિસ્તારમાંથી ચોરીના ગુન્હામાં ફરાર આરોપી ઝડપાયો. ભાવનગર crime branch team Talaja police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીઓના ગુન્હાઓનો ફરાર આરોપી ટીમાણા બસ સ્ટેન્ડ પાસે ઉભેલ છે. બાતમીવાળી જગ્યાએ ટીમ પહોંચી તપાસ કરતાં આરોપી હાજર મળી આવેલ. તેની પૂછપરછ કરી આગળની વધુ કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી. ઝડપાયેલ આરોપી કનુ કલાભાઈ કોતર, ઉમ્ર વર્ષ સાડત્રીસ, રહે મૂળ ટીમાણા, તળાજા, હાલ પ્લોટ નંબર સત્તાવીસ, સીતારામ સોસાયટી, અર્ચના ચોકડી, પુના, સુરત શહેર. આ કામગીરીમાં પીઆઈ પટેલ, પીએસઆઈ કુરેશી, સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.